પશ્ચિમ બંગાળના કોલકાતાના આરજીકર મેડિકલ કોલેજમાં માનવતાને હચમચાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક રેસિડેન્ટ મહિલા ડૉક્ટર સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું, ત્યારબાદ તેમની હત્યા નિપજાવી દેવામાં આવી. આજથી થોડાક સમય પહેલાં આવી જ રીતે દિલ્હીમાં એક નિર્ભયા કાંડ બન્યો હતો, જેમાં ચાલુ બસમાં મહિલા સાથે દુષ્કર્મની ઘટના બની હતી ને આ ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયું હતું. અને ફરી એકવાર કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં આ જ પ્રકારની ઘટના સામે આવી છે ને આખા દેશના જે ડૉક્ટરો છે તેમનામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. તેમનું કહેવું છે કે અમારી સુરક્ષાનું શું? જેઓ દર્દીઓને સુરક્ષા પૂરી પાડતા હોય છે, તેમને નવજીવન આપતા હોય છે, તેમને જેવી રીતે આ અસામાજિક તત્વો, જે આરોપીઓ બેફામ બનીને આ પ્રકારની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેને લઈને સમગ્ર દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે અને આના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. અમદાવાદની બીજે મેડિકલ કોલેજના જે રેસિડેન્ટ ડૉક્ટરો છે તે પણ આજે હડતાળ પર ઉતર્યા છે. તેમની સાથે સીધી વાતચીત કરીશું. શું કામ એકત્ર થયા છો, શું વિરોધ છે?
આ જે આરજીકર મેડિકલ કોલેજ કોલકાતાની અંદર ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં 9 ઓગસ્ટના રોજ જે દુષ્કર્મ બન્યું હતું, એના પછી 14 ઓગસ્ટના રોજ 1500 માણસોનું મોબ એ kolkata Police હોવા છતાં એ હોસ્પિટલની અંદર ઘૂસી ગયું અને ત્યાં તોડફોડ મચાવી. તો આ અહીંયા ડૉક્ટરોના સુરક્ષાનો પ્રશ્ન ઊભો થાય છે કે ભાઈ, ડૉક્ટરોની સુરક્ષા શું? એના માટે અહીં આ માત્ર બીજે મેડિકલ કોલેજ નહીં, ગુજરાતની બધી જ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ આજે ઓપીડી અને વોર્ડ્સ ડ્યુટીમાંથી અળગા રહ્યા છે અને એમનું પોતાનું વિરોધ પ્રદર્શન બતાવ્યું છે.
અચ્છા, અહીંયા જે વિરોધ કરી રહ્યા છે, કેટલા સમય સુધી આ વિરોધ ચાલશે ને શું કઈ માંગણીઓને લઈને હાલ વિરોધ થઈ રહ્યો છે?
હા, તો માંગણીઓ જે આરજીકર મેડિકલ કોલેજીસની જે માંગણીઓ છે, એમાં પહેલી માંગણી એ છે કે ભાઈ, આ સીબીઆઈને આ ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવ્યું છે, બટ આ સીબીઆઈનું ઇન્વેસ્ટિગેશન ટ્રાન્સપરન્ટલી થાય. બીજી માંગણી છે કે ભાઈ, આ મોબ અટેક Kolkata પોલીસની હાજરીમાં થયો હતો, તો સેન્ટ્રલ સીઆરપીએફ ફોર્સ ત્યાં ડિપ્લોય કરવામાં આવે, એને કારણે ત્યાંના ડૉક્ટરોને પૂરેપૂરી સુરક્ષા મળે. અને ત્રીજી માંગણી એ છે, જે હાયર ઓથોરિટીઝ છે એમને એમનો ટ્રાન્સફર ઓર્ડર નીકાળવામાં આવે છે, પરંતુ એ ટર્મિનેશન ઓર્ડર નીકાળવામાં આવે, એ માંગણીઓ છે. એ લોકોની માંગણી જ્યાં સુધી સંતોષ હશે નહીં ત્યાં સુધી ગુજરાતથી આ બધા રેસિડન્ટોનું સમર્થન એમને એમની જોડે જ છે.
કોલકાતાના પણ કોઈ ડૉક્ટર આપના સંપર્કમાં ખરા ને જે આ ઘટના બની છે, ટોળું ઘૂસી આવ્યું હતું, એક તો એ મોટી ઘટના પેલા ડૉક્ટરો સાથે બની, તો ટોળું શું કામ હોસ્પિટલમાં ઘૂસી આવ્યું ને ત્યાંના ગવર્મેન્ટનું શું રિસ્પોન્સ છે?
આ ટોળું મેઇનલી તો ટોળું એમના પ્રોટેસ્ટમાં સાથે જ છે એમ કરીને પહેલાં તો ટોળું અંદર આવે છે અને પછી ત્યાંથી Kolkata Police હોવા છતાં ત્યાં સિક્યુરિટી બ્રીચ થાય છે અને હોસ્પિટલમાં એન્ટર થઈને જે આખો જે એ લોકોનો થર્ડ ફ્લોર છે, ઈએનટી, ઓપરેશન થિયેટરને બધું, એ બધાને નુકસાન પહોંચાડે છે અને આથી હવે જે ત્યાં જે ડૉક્ટર્સ હતા એમની સુરક્ષાનો પ્રશ્ન અહીં ઊભો થાય છે.
ચોક્કસથી ડૉક્ટરોનો સુરક્ષાનો પ્રશ્ન એ બહુ મોટો બની ચૂક્યો છે, કેમ કે આ પ્રકારની જો ઘટનાઓ આવતી રહેશે તો પછી ક્યાંથી દેશ સલામત રહેશે, ક્યાંથી દેશની દીકરીઓ સલામત રહેશે? કેમ કે તેઓ પોતાના ઘર બહારને મૂકીને દર્દીઓ માટે અલગ અલગ રાજ્યોમાં સેવા બજાવવા માટે જતી હોય છે અને પીડિત પરિવાર સાથે આજે તમામ દેશના લોકો ઊભા છે. પરંતુ આજે સમગ્ર કેસ છે તેમાં વિરોધ એ છે કે જે માંગણીઓ છે સેન્ટ્રલ એક્ટ બનાવવામાં આવે તે પ્રકારની છે. બેન, કયા પ્રકારની એક્ટની માંગ છે અને એનાથી કઈ રીતની સુરક્ષા સુનિશ્ચિત સરકાર કરે?
અમારી માંગણી એ છે કે એક સેન્ટ્રલ સેફ્ટી એક્ટ પાસ થવો જોઈએ, જે એક સિક્યોરિટી ને સેફ્ટીની વસ્તુ આવે છે કે એક 24 36 આવર્સની ડ્યુટીમાં એક હોસ્પિટલની અંદર અગર આ બનાવ બની જાય છે તો એવા આકરા સ્ટેપ્સ લેવામાં આવે કે એ પ્રકારની સેફ્ટી હોવી જોઈએ કે વર્ક પ્લેસ ઉપર તો આ પ્રકારના બનાવ બનવા જ ના જોઈએ. તો એના માટેની અમારી માંગણી છે.
અચ્છા, તો કેટલા દિવસ સુધી હાલ આપણી આ હડતાળ ચાલુ?
જ્યાં સુધી કોલકાતાના લોકો છે, આરજીકાર મેડિકલ કોલેજના લોકો છે, જે એ લોકોની જે ડિમાન્ડ છે એ જ્યાં સુધી પૂરી નહીં પડે ત્યાં સુધી અમે અમારો પ્રોટેસ્ટ કન્ટિન્યુ રાખશું.
બેન, ગઈકાલે એવા સમાચાર સાંજે મળ્યા કે ઉત્તરાખંડમાં પણ એક નર્સ સાથે હોસ્પિટલમાં દુષ્કર્મની ઘટના કરવામાં આવી, ત્યારબાદ તેની હત્યા નિપજાવવામાં આવી. તો કઈ રીતે જોઈ રહ્યા છો દેશમાં સલામતીની વાતો હોય છે?
બસ આ જ મેઇન પોઈન્ટ છે કે લોકો આ વસ્તુને એટલી લાઇટલી લઈ લે છે, તો એવા રૂલ્સ આપણે કેમ નથી કે આવું કોઈ ઘટના બને, કોઈ આવી ઘટના કરવાનું વિચારે પણ નહીં. તો એના માટે જ અમે એકત્રિત થઈ રહ્યા છીએ કે આવી કેટલી ઘટના બનશે પછી આપણામાં એ ઉગ્રતા આવશે. અત્યારે એમ કહીએ છીએ કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી પઢી લે છે પણ બેટી બચી નથી શકતી. તો આવા કેટલા ઇન્સિડન્ટ બનશે કે ત્યારે પછી એ ઉગ્રતા સામાન્ય લોકોમાં પણ આવશે કે જે ઘટના બની છે એ ઘટના બનવી જ ના જોઈએ.
તો ભૂતકાળમાં પણ એવી ઘટનાઓ બની છે કે ડૉક્ટરો ઉપર પણ જીવલેણ હુમલાઓ થયા છે, તો એના માટે કઈ વિચારે? તમે ભૂતકાળમાં પણ આવી ઘણી બધી માંગો કરી છે, આંદોલનો કર્યા છે, તો હવે કેમ સરકારમાં દબાણ બને એના માટે શું પ્રયાસો રહેશે તમારા તરફથી?
ભૂતકાળમાં ડૉક્ટરો ઉપર મારામારીને કોઈ હાથ ઉપાડી લે છે એ આપણે બનાવ આપણે સાંભળ્યા જ છે, પણ અમે એના માટે કોઈ દિવસ આંદોલન નથી કર્યું. પણ અત્યારે જે કોલકાતામાં ઇન્સિડન્ટ બન્યો છે કે rape with murder on duty 36 આવર્સની on ડ્યુટીમાં female resident ઉપર, તો હવે પ્રશ્ન એ છે કે હવે નહીં તો ક્યારે? અને હજી આવું કેટલા ટાઈમ સુધી સહન કરવાનું કે કેટલા ટાઈમ સુધી આવી ઘટનાઓ બનશે પછી એ આંખો ખુલશે લોકોની કે હવે બસ એમ.
બેન, સિક્યોરિટીને લઈને સવાલ હોસ્પિટલમાં ઉઠી રહ્યા છે, તો સિક્યોરિટી જે તે સમયે શું કરતી હતી જ્યારે આ આટલી મોટી ઘટના બની ગઈ? 45 મિનિટનો આખો જે ઘટનાક્રમ સામે આવ્યો, તો સિક્યોરિટીની પણ બેદરકારી આમાં દેખાઈ રહી છે?
એના અકોર્ડિંગ જ અમે એ જ માંગ કરી રહ્યા છીએ કે કોઈ પણ હોસ્પિટલ હોય તો એમાં સીસીટીવી છે, કયો માણસ એન્ટર થાય છે હોસ્પિટલમાં કે પછી આજુબાજુ શું છે, સિક્યુરિટી ગાર્ડ હોવા જોઈએ. તો એ એક નોર્મલ સેફ્ટી ક્રાઇટેરિયા છે કે આ નોર્મલ સેફ્ટી ક્રાઇટેરિયા તો હોવા જ જોઈએ કે સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ કે સિક્યુરિટી ગાર્ડ્સ અવેલેબલ હોવા જોઈએ. તો આ બધી વસ્તુઓની બેદરકારીના લીધે અત્યારે કદાચ એ લોકો એ એક સ્ટેપ પર નહીં આવી શકતા કે એ લોકોની ઇન્વેસ્ટિગેશનમાં કદાચ ક્યાંક ખોટ પડે છે. તો આપણે કહી શકીએ કે સીસીટીવી એક છે કે સિક્યુરિટી એક છે, તો એ એક ડ્રોબેક તરીકે આપણે આમાં જોઈ શકીએ.
ચોક્કસથી તમે માંગ કરી રહ્યા છો કે સેન્ટ્રલ લેવલથી એક એક્ટ બનવો જોઈએ, કેમ કે અત્યારે લોકસભાનું સંસદ પણ ચાલી રહ્યું છે. તો હાલ ahmedabadમાં તમે ઓપીડી બંધ રાખી છે, દર્દીઓ પણ આવતા હોય તો તેમને હાલાકી ન પડે અને ખાસ કરીને ડૉક્ટર અને દર્દીઓ તો ફ્રેન્ડ્સ હોય છે, તો એમના માટે શું વ્યવસ્થા છે?
અત્યારે અમે એના માટે ઇમરજન્સીની સારવાર, દરેક સારવાર ચાલુ રાખેલી જ છે. ઓપીડીમાં જે આવે એ દર્દીઓને પણ જોવામાં જ આવે છે. એટલે જે લોકોને ઇમરજન્સી આવે તે લોકોને અમે, કારણ કે અમે લોકો આ ન્યાય માટે કરીએ છીએ, દર્દીઓને હેરાનગતિ માટે નહીં. તો અમે જે દર્દી હેરાન ન થાય એટલા માટે ઇમરજન્સી સેવાઓ બધી ચાલુ રાખેલી જ છે. એટલા માટે અડધા ડૉક્ટર્સો અહીંયા પ્રોટેસ્ટમાં અને અડધા ડૉક્ટર્સો ઇમરજન્સીની સારવાર ચાલુ રાખેલી જ છે.
એટલે પોલીસ આમાં cbi હાલ તપાસ કરી રહી છે, તો વિશ્વાસ તમને ખરો હવે કે આમાં નિર્ણાયક કોઈ કાર્યવાહી થશે ને લોકસભાના સદનમાં આ મામલે તમારી જે માંગ છે સર?
એ માટે જ અમે પ્રોટેસ્ટ કરી રહ્યા છે કે આ વાત સેન્ટ્રલ ગવર્મેન્ટ સુધી પહોંચે અને એ લોકો આમાં સરખી કાર્યવાહીઓ ધરે અને જે ન્યાય જે આપવો પડે એ ન્યાય આપે.
કેમ કે કેટલાક કિસ્સાઓમાં રાજકારણ પણ થતું હોય કે ભાઈ આ અન્ય રાજ્યમાં થયું છે, અમારી સરકારમાં નથી થયું, આવા રાજકારણો પણ થતા હોય.
હા, થઈ શકે. એટલા માટે જ અમે ઓલ ઓવર ઇન્ડિયા પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ કે આવું ગમે એક જગ્યાએ ના બને અને બધી જગ્યાએ, આ બધી જગ્યાએથી પ્રોટેસ્ટ કરીએ છીએ કે ભાઈ ત્યાંના લોકો સજાગ બને અને આવી ઘટના આગળ ન થાય અને આ ઘટના બની છે એના માટે સરખો પૂરેપૂરો ન્યાય મળે એ છોકરીને.
ચોક્કસથી હાલ bj medical college ahmedabadના રેસિડેન્ટ ડોક્ટરો હતા અને જે ઘટના બની છે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં, તેના સીધા ઘેરા પ્રત્યાઘાત છે તે આ ડોક્ટર આલમમાં પડ્યા છે અને તેમનું કહેવું છે કે અમારી સિક્યોરિટી સામે સરકાર આગામી સમયમાં કોઈ હકારાત્મક નિર્ણય લે, સેન્ટ્રલ લેવલે બિલ બનાવવામાં આવે, જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ક્યારેય કોઈ ડૉક્ટર સાથે ના બને. હવે જોવાનું રહ્યું, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે. તે તપાસ બાદ જે આરોપીને હાલ સંજય રોય જેને ઝડપી પાડવામાં આવે છે તેની સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.